સ્વાગત સ્વાગત સ્વાગત. કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class યુટ્યુબ ચેનલમાં હું તમારું ફરીથી સ્વાગત કરું છું. ખૂબ જ અગત્યનું ચેપ્ટર, જવાહર નવોદયની એક્ઝામ આપતા હોય, સૈનિક સ્કૂલની આપતા હોય, સીઈટીની પ્રિપેરેશન કરતા હોય ત્યારે વિશ્વાસ, મહેનત અને દ્રઢ નિશ્ચય, આનો આપણે સરવાળો કરીએ તો આપણી વિજય છે, આપણી જીત છે નિશ્ચિત છે. ખાસ ધ્યાન રાખજો, મહેનત, વિશ્વાસ અને દ્રઢ નિશ્ચય. રેડી? આ આપણો ગણિતનો પાયો છે. જવાહર નવોદયની અંદર, સૈનિક સ્કૂલની અંદર બે થી ત્રણ દાખલા આ ચેપ્ટરની અંદર છેલ્લા બે ત્રણ વર્ષથી આ પૂછાય જ છે. તો ખાસ કરીને આ ચેપ્ટર છે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ. આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. જે કાંઈ કોન્સેપ્ટ શીખડાવવું એ તમારે ખાસ ધ્યાનથી સમજવાના છે, જેથી કરીને આ ચેપ્ટરની અંદર આપણને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ કે કોઈ પણ જાતનો ડાઉટ છે એ રહે નહીં અને તમામ પ્રકારના દાખલા છે એ આપણે ઇઝીલી આપણે સોલ્વ કરી શકીએ. તો ચાલો થઈ જાવ તૈયાર, વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. પહેલાં પહેલું છે પરિમિતિ. પરિમિતિ આપણે કોને કહેશું? કે કોઈ પણ બંધ આકૃતિ હોય એની બધી બાજુના માપના સરવાળાને પરિમિતિ કહેવાય. એટલે અહીંથી આપણે આવી રીતે કોઈ આકૃતિ હોય, રેડી, તો આ બંધ આકૃતિ થઈ ગઈ. હવે આની પરિમિતિ કેવી રીતે શોધાય? અહીંથી આપણે અહીંયા ગયા, ત્યાંથી અહીંયા ગયા, ત્યાંથી અહીંયા ગયા, ત્યાંથી અહીંયા ગયા, અહીંથી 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 અહીંયા ગયા, અહીંયા ગયા, અહીંયા ગયા, અહીંયા પહોંચી ગયા. જેટલું અંતર કાપ્યું એને આપણે પરિમિતિ કહેવાય. રેડી? આ બે હોય, આ ત્રણ હોય, આ ત્રણ હોય, આ બે ત્રણ હોય, આ બે હોય, આ એક હોય, આ બે હોય, એક એક એક, આ બે ને આ ત્રણ હોય તો આની પરિમિતિ કેટલી થાય? બે ને ત્રણ પાંચ ને ત્રણ આઠ ને ત્રણ અગિયાર ને બે તેર ને ચૌદ ને બે સોળ ને એક સત્તર ને એક અઢાર ને એક ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ને ચોવીસ, ચોવીસ એકમ થાય. હવે આ એકમ એટલે શું? જો મીટર હોય તો મીટર, સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર, ફૂટ હોય તો ફૂટ, ઇંચ હોય તો ઇંચ, મિલીમીટર હોય તો મિલીમીટર, કિલોમીટર હોય તો કિલોમીટર. રેડી? તો આને પરિમિતિ કહેવાય. તો ચોરસ આકૃતિ હોય, ચોરસ આકૃતિ, ચોરસ આકૃતિ તો ચોરસની ચારે ચાર બાજુ સરખી હોય તો એક બાજુનું આપણને માપ મળી જાય. એક બાજુનું માપ આપણને ખબર હોય કે અહીંયા ચાર મીટર છે, તો આની પરિમિતિ કેટલી થાય? આઈ ચાર હોય, આઈ ચાર હોય ને આઈ ચાર હોય તો ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ મીટર થશે. આ પરિમિતિનો કોન્સેપ્ટ છે. રેડી? પણ આગળ જતા આપણે હજી આની અંદર ડીપમાં જોઈએ, બરાબર? અત્યારે જે શીખવાડવું જોઈએ શીખો. લંબચોરસ હોય, તો લંબચોરસની સામ સામેની બાજુ છે એ કેવી હોય? સરખી હોય. આ છ મીટર હોય અને આ બે મીટર હોય તો એક છ ને એક બે આપણને આપી દીધું હોય તો બેની સામે બે મીટર આવે અને છની સામે છ મીટર આવે. આની પરિમિતિ કેટલી થાય? છ ને છ બાર, બાર ને બે ચૌદ ને બે સોળ મીટર થાય, જો મીટરમાં એકમ હોય તો. રેડી? કોઈ પણ બંધ આકૃતિ હોય, કોઈ પણ બંધ આકૃતિ હોય, આ નિયમિત ષષ્ઠકોણ હોય, એક બાજુ બે મીટરની હોય તો આવી કેટલી બાજુ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, તો છ ગુણ્યા બે, આની પરિમિતિ બાર મીટર થશે. રેડી? આ પરિમિતિનો કોન્સેપ્ટ છે. ક્ષેત્રફળ કે કોને કહેવાય? તો આપેલી આકૃતિએ રોકેલી જગ્યાને સપાટીના માપને આકૃતિનું ક્ષેત્રફળ કહેવાય. આ ચોરસ છે તો આની જગ્યા કેટલી રોકી? આટલી જગ્યા રોકી. આ જે જગ્યા રોકેલી છે એને ચોરસનું ક્ષેત્રફળ કહેવાય. રેડી? આની બાજુ ચાર મીટર હોય તો આ ચાર મીટર હોય તો ચાર ગુણ્યા ચાર એટલે જગ્યા જેટલી રોકેલી છે મળી જાય. તો ચોકે ચોકે ને સોળ. આ સોળ હવે કેવી રીતે આવ્યું? જો આનો એકમ સેન્ટીમીટર હોય, આનો એકમ સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર એટલે સેન્ટીમીટરનો વર્ગ. રેડી? સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટરનો વર્ગ, મીટરનો વર્ગ હોય તો મીટરનો વર્ગ, કિલોમીટરનો વર્ગ હોય તો કિલોમીટરનો વર્ગ. એટલે જ એનો એકમ ચોરસ મીટર કહેવાય અથવા ચોરસ સેન્ટીમીટર કહેવાય અથવા ચોરસ ફૂટ કહેવાય અથવા વર્ગ સેન્ટીમીટર કહેવાય અથવા વર્ગ મીટર કહેવાય અથવા વર્ગ ફૂટ કહેવાય, મીટરનો સ્ક્વેર કહેવાય, સેન્ટીમીટરનો સ્ક્વેર કહેવાય. આ બધા કાકા બાપાના ભાઈઓ છે, સગા ભાઈઓ છે, બરાબર? આ બધા એકમ એક જ સરખા કહેવાય. રેડી? કોઈ પણ એકમથી આપણે એને દર્શાવી શકશું. ક્લિયર? જેમ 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 દાખલા કરશું એમ એમ આની આપણે ડીપમાં ચર્ચા કરશું. અત્યારે આપણે કોન્સેપ્ટ શીખો. રેડી? આ ચોરસની એક આકૃતિ આપેલી છે. ચોરસમાં જે અહીંયા વચમાં જે મેં સેન્ટરમાં લાઈન કરીને શું બતાવ્યું છે તો એને એનો વિકર્ણ કહેવાય અને ચોરસની એક બાજુ છે એને ચોરસની લંબાઈ કહેશું. તો ચોરસની ચારે ચાર બાજુ કેવી હોય? સરખી હોય. ચારે ચાર બાજુની લંબાઈ કેવી હોય? સરખી હોય. તો ચોરસની પરિમિતિ ગોતવી હોય તો ચાર બાજુ અને એ લંબાઈ હોય એની હારે ગુણાકાર કરીએ એટલે આપણને મળી જાય. તો આ પરિમિતિનું સૂત્ર થાય. માની લો કે લંબાઈ જેની બે મીટર છે તો બધી બે બે મીટર હોય તો બે ને બે ચાર ને બે છ ને બે આઠ મીટર એની પરિમિતિ થાય. પણ ચાર ગુણ્યા બે કરીએ તો પણ જવાબ આપણો આઠ આવશે. અને આ એકમ જેમાં હોય એમાં, મીટરમાં હોય તો મીટરમાં, સેન્ટીમીટરમાં હોય તો સેન્ટીમીટરમાં, કિલોમીટરમાં હોય તો કિલોમીટરમાં, એ આપણો અહીંયા એકમ છે દર્શાવવો પડે. અને ક્ષેત્રફળ કેટલું થાય?
તો ક્ષેત્રફળ છે એ લંબાઈ ગુણ્યા લંબાઈ થશે. લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે બે ગુણ્યા બે એટલે કે ચાર ચોરસ મીટર, ચોરસ સેન્ટીમીટર, ચોરસ કિલોમીટર, મીટરનો વર્ગ, રેડી, વર્ગ મીટર, આવા બધા એના એકમ થશે. અને વિકર્ણ છે એ વર્ગમૂળમાં બે ગુણ્યા લંબાઈ એટલે વર્ગમૂળમાં બે ગુણ્યા બે, બરાબર? અહીંયા વર્ગમૂળ બે નું કંઈ વર્ગમૂળ નીકળે નહીં, તો આ જ આનો સાચો આન્સર થઈ જાય. વિકર્ણની લંબાઈ છે એ આટલા મીટરમાં એકમ હોય તો મીટરમાં, સેન્ટીમીટરમાં હોય તો સેન્ટીમીટરમાં કહેવાય. રેડી? તો આ ખૂબ અગત્યનું છે. તો ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર ચાર ગુણ્યા લંબાઈ થાય. એટલે ચોરસની પરિમિતિ ગોતવી હોય તો ચાર ગુણ્યા લંબાઈ, અને ચોરસનું ક્ષેત્રફળ એટલે એરિયા, એરિયા શોધવો હોય તો લંબાઈનો વર્ગ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ, આવું આપણે કહી શકીએ. રેડી? એવી રીતે ચોરસની અંદર પરિમિતિ ગોતવી હોય તો લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ બે વાર આવી, પહોળાઈ બે વાર આવી, તો લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરીએ, એના ડબલ કરીએ તો આપણો જવાબ થઈ જાય. તો એ જ આપણું સૂત્ર બની જાય. કેવી રીતે થાય જોવો જી, આ છ મીટર આપ્યું હોય અને આ ચાર મીટર આપ્યું હોય, રેડી? તો છ ને ચારનો સરવાળો કરીએ તો કેટલો થાય? દસ થાય. અને એના ડબલ કરીએ એટલે વીસ મીટર એની પરિમિતિ થાય. હવે જોવો જી, આઈ છ હોય અને આઈ ચાર હોય તો છ અને છ બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ, બધી બાજુનો સરવાળો. એવી રીતે ક્ષેત્રફળ કેટલું થાય? આ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે છ ગુણ્યા ચાર, છ ગુણ્યા ચાર તો છ ચોક ચોવીસ મીટરનો વર્ગ, બરાબર? આ બધી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. અને વિકર્ણ જો પૂછેલો હોય, વિકર્ણ પૂછેલો હોય તો વર્ગમૂળની અંદર લંબાઈનો વર્ગ વત્તા પહોળાઈનો વર્ગ, આ એનું સૂત્ર છે. આ સૂત્ર જે પાયથાગોરસના નિયમને આધારિત છે, એ આપણે આગળ આની ચર્ચા ક્યાંક ને ક્યાંક આપણે આગળ દાખલાની અંદર કરશું. રેડી? તો અહીંયા સૂત્ર છે કેવી રીતે બન્યું એ ખાસ યાદ રાખો કે લંબચોરસની પરિમિતિ હોય તો બે લંબાઈ વત્તા પહોળાઈ અને ક્ષેત્રફળ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. રેડી? ચાલો હવે સીધા દાખલા તરફ આવીએ છીએ અને દાખલાનું આપણે સોલ્યુશન કરતા જશું અને ચેપ્ટર છે શીખતા જશું. રેડી? અહીંયા આપણને એવું કીધું છે કે આવડું એક ચોરસ ખેતર છે, એની બાજુનું માપ, એની બાજુનું માપ, એની બાજુનું માપ પંદર મીટર છે. આ બાજુનું માપ છે એ કેટલું છે? પંદર મીટર. આખા ચેપ્ટરની અંદર આ એકમ લખવા ખૂબ જ અગત્યના છે.
રેડી? તો અહીંયા કીધું છે કે ખેતરની પરિમિતિ અને ક્ષેત્રફળ કેટલું થાય. હવે પરિમિતિ એટલે આખો આટો મારવાનો, ફરતી કોર આટો મારવાનો, આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું. રેડી? તો ચાર ગુણ્યા લંબાઈ, ચાર વાર થાય લંબાઈ, તો ચાર ગુણ્યા પંદર, તો પંદર ચોકને સાઠ, અને એનું અંતર આ જે આન્સર છે મીટરમાં આવશે. રેડી? પંદર મીટર અહીંયા ગયા, પંદર મીટર અહીંયા ગયા, પંદર મીટર અહીંયા ચાલ્યા, પંદર મીટર અહીંયા ચાલ્યા, તો પંદર એક વાર, પંદર બે વાર, પંદર ત્રણ વાર અને પંદર ચાર વાર, તો પંદર ચોક સાઠ, અને બધું મીટરમાં આવે. રેડી? એવી જ રીતે ક્ષેત્રફળ કીધું છે તો લંબાઈનો વર્ગ એટલે કે એલ ગુણ્યા એલ, પંદર ગુણ્યા પંદર, અને પંદરનો વર્ગ આપણને બધાને ખબર છે કે બસો પચીસ થાય. પણ આ પંદર મીટર હતું, આ પંદર મીટર હતું, તો મીટર ગુણ્યા મીટર એટલે મીટરનો વર્ગ. આ મીટરનો વર્ગ છે એને ચોરસ મીટર કહેવાય, ચોરસ મીટર કહેવાય, આ સ્ક્વેર કહેવાય ને ઇંગ્લિશમાં, મીટર સ્ક્વેર, સ્ક્વેર એટલે ચોરસ, ચોરસ મીટર. ચોરસનું બીજું નામ છે વર્ગાકાર કહેવાય, તો ચોરસની જગ્યાએ વર્ગ લખીને વર્ગ મીટર પણ આપણે લખી શકીએ. તો આપણો આન્સર આવશે સાઠ મીટર, સાઠ મીટર એની પરિમિતિ અને બસો પચીસ ચોરસ મીટર એનું ક્ષેત્રફળ, અને એવું આપણને આન્સરની અંદર બી ઓપ્શનની અંદર આપેલું છે. જોઈએ આગળ, એક ચોરસ પાર્કની બાજુનું માપ સો મીટર છે, એટલે આ માપ છે આપણને સો મીટર આપ્યું છે, તો પરિમિતિ કેટલી થાય? તો બધી સો સો હોય એટલે પરિમિતિ પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ અને ચાર ગુણ્યા સો, અને એકમ આવશે મીટર, સો ગુણ્યા ચાર એટલે ચારસો મીટર. એવો જવાબ આપણો ઓપ્શન બી છે. ક્લિયર? સાવ સિમ્પલ, સાવ સિમ્પલ છે. એક ચોરસ બગીચાની પરિમિતિ બોતેર મીટર છે, એટલે અહીંયા આપણને આપી છે પરિમિતિ બરાબર બોતેર મીટર. તો આ બગીચાનું ક્ષેત્રફળ કેટલું થાય? એરિયા આપણે શોધવાનો છે. હવે જો મારે એરિયા શોધવો હોય તો એરિયાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે જો મારી પાસે લંબાઈ હોય તો જ હું ક્ષેત્રફળ ગોતી શકું. તો ક્ષેત્રફળ શોધવા માટે આનો ઉપયોગ આપણે કરીએ અને ત્યાંથી આપણે લંબાઈ ગોતી લઈએ. તો પરિમિતિનું સૂત્ર છે ચાર ગુણ્યા લંબાઈ. રેડી?
તો પરિમિતિની જગ્યાએ બોતેર મૂકીએ, ચારની જગ્યાએ ચાર મૂકીએ અને લંબાઈની જગ્યાએ લંબાઈ મૂકીએ. આ ચાર ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો છેદમાં આવી જશે, એટલે એલ થશે. તો અઢાર ચોકને બોતેર, તો એલ છે આપણું અઢાર આવી જશે અને આન્સર આવશે મીટરમાં. હવે અહીંયા તમે અઢાર ગુણ્યા અઢાર કરો એટલે કે અઢારનો વર્ગ થશે અને અઢારનો વર્ગ થાય ત્રણસો ને ચોવીસ ચોરસ મીટર. રેડી? આ એનું ક્ષેત્રફળ થયું. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ક્લિયર? આ ખૂબ જ સરસનો દાખલો કહી શકાય. નેક્સ્ટ, એક ચોરસ ખેતરની પરિમિતિ સાઠ મીટર છે. એટલે આ ચોરસ ખેતર આપ્યું છે, એની પરિમિતિ જો સાઠ મીટર હોય તો એક બાજુ એક બાજુ એક બાજુ ને એક બાજુ કેટલા કેટલાની હોય? તો સાઠને ચાર વડે ભાંગીએ તો બધી પંદર પંદરની હોય. આ કોન્સેપ્ટથી આપણને ખ્યાલ આવી જાય. હવે સૂત્રથી કેમ ખબર પડે? પી બરાબર ચાર ગુણ્યા લંબાઈ. તો પીની જગ્યાએ આપણે સાઠ મૂકીએ રકમમાંથી અને આ ચાર ગુણ્યા લંબાઈ મૂકીએ, ચાર ગુણાકારમાં છેદમાં જ આવવા દઈ એટલે આપણને લંબાઈ મળે. એટલે પંદર ચોક સાઠ, અને એકમ જે ખાસ ભૂલવાનો નહીં, આ પંદર જે મીટરમાં આન્સર આવશે. હવે એનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ થાય એટલે પંદરનો વર્ગ થાય એટલે બસો ને પચીસ ચોરસ મીટર. એવો આપણો આન્સર ઓપ્શન સી છે. ક્લિયર? જોઈએ આગળ. એક લંબચોરસ બાગની લંબાઈ ચારસો મીટર અને પહોળાઈ ત્રણસો મીટર છે. હાલો આપણે લંબચોરસ બગીચો બનાવી નાખીએ. એની લંબાઈ છે આ ચારસો મીટર છે અને પહોળાઈ છે એ ત્રણસો મીટર છે. રેડી? તો આ ચારસો મીટર હોય તો આ ચારસો મીટર હોય તો જ એને લંબચોરસ કહેવાય. આ ત્રણસો મીટર હોય. રેડી? તો એની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, બધી બાજુનો સરવાળો એટલે કે ચારસો, ચારસો, ત્રણસો, ત્રણસો, જીરો, જીરો, ચાર ને ચાર આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, આ ચૌદસો મીટર. આ કોઈ પણ જાતના સૂત્ર વગર આપણે દાખલો કરી લીધો. પણ પરિમિતિનું સૂત્ર આપણે કીધું જ છે, બે લંબાઈ વત્તા પહોળાઈ. એટલે બે લંબાઈ છે ચારસો આપી હતી અને પહોળાઈ છે એ ત્રણસો આપી હતી. રેડી? તો બે ચારસો ને ત્રણસો સાતસો, અહીંયા કંઈ નિશાની ન હોય તો ગુણાકાર કહેવાય, બે ગુણ્યા સાતસો એટલે ચૌદસો મીટર થઈ ગયું. કયો આન્સર છે? Option D. જોઈએ આગળ. એક ચોરસ બાગનું ક્ષેત્રફળ આટલું છે તો પરિમિતિ કેટલી થાય? હવે ચોરસની પરિમિતિ શોધવી હોય તો મારે લંબાઈ ગોતવી પડે. હવે આપણી પાસે ક્ષેત્રફળ આપણને આપેલું છે બે હજાર ને પચીસ ચોરસ મીટર.
રેડી? હવે વર્ગ અને વર્ગમૂળ વાળું ચેપ્ટર જોજો, બરાબર? એરિયા બરાબર લંબાઈનો વર્ગ થાય, તો એરિયા આપણને આપી દીધો છે બે હજાર ને પચીસ બરાબર લંબાઈનો વર્ગ. હવે લંબાઈ જોતી હોય તો આ વર્ગમૂળમાં લેવું પડે અને આ એલ છે. હવે આનું વર્ગમૂળ આપણને શોર્ટ ટ્રીકથી મળી જાય કે આ છેલ્લે પચીસ હોય એટલે પાંચ હોય અને આ ચાર પંચા વીસ થાય, તો ચાર છે નાની સંખ્યા એ આપણું વર્ગમૂળ થાય. તો પિસ્તાલીસ મીટર છે એ આપણને લંબાઈ મળી ગઈ. તો હવે પરિમિતિ શોધવી હોય તો મળી જાય ચાર ગુણ્યા લંબાઈ, ચાર ગુણ્યા પિસ્તાલીસ, તો ચાર ગુણ્યા પિસ્તાલીસ, પિસ્તાલીસના ડબલ નેવું થાય, નેવુંના ડબલ એકસો એંસી થાય, બે વાર ડબલ એટલે ચાર ગણા થાય. રેડી? આ વૈદિકમાં મેં શીખડાવેલું છે. તો આવી સ્માર્ટ ગણતરી કરો તો ગુણાકાર કરવા જવો પડે નહીં. આ સી આપણો સાચો આન્સર આવશે. અહીંયા ચોરસ મીટર નો આવે, પરિમિતિ છે એટલે ખાસ યાદ રાખવાનું, મીટરમાં આન્સર આવે. પરિમિતિ એક જાતનું અંતર છે, આટો ફરવાનો છે ચોરસને. રેડી? ચાલો, સીતા સિત્તેર મીટર ભુજાવાળા, ભુજા એટલે બાજુ, એક ચોરસ બાગની આસપાસ દોડે છે. હવે સીતા છે એ આ ચોરસ બગીચો છે એને એની બાજુનું માપ આપ્યું છે સિત્તેર મીટર, આની આજુબાજુ દોડે છે. આની આજુબાજુ દોડે એનો મતલબ એમ કે પરિમિતિ શોધવાની થાય. ચાલો ગોતો, પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, ચાર ગુણ્યા સિત્તેર, તો સાત ચોકને અઠ્યાવીસ, બસો એંસી મીટર. જો મેં હજી અડધી રકમ વાંચી, અડધો દાખલો કરી લીધો. હવે આગળ, ગીતા એંસી મીટર લંબાઈ અને પચાસ મીટર પહોળાઈવાળા એક લંબચોરસ બાગની આસપાસ દોડે છે. તો ગીતા છે એની પાસે લંબચોરસ બગીચો છે, એમાં આ છે એ એંસી મીટર છે અને પહોળાઈ છે એ પચાસ મીટર છે. તો એની પરિમિતિ કેટલી થાય? બે લંબાઈ વત્તા પહોળાઈ. તો બે લંબાઈનો અને પહોળાઈનો સરવાળો કેટલો થાય? આઠ ને પાંચ તેર, એકસો ને ત્રીસ મીટર. તો તેર દુને છવ્વીસ, બસો ને સાઠ મીટર થાય. હવે અહીંયા પૂછ્યું છે કે બે રાઉન્ડ પૂરા કર્યા પછી સીતા અને ગીતાએ જે અંતર કાપ્યું હોય એનો તફાવત કેટલો? તફાવત પેલા ચેપ્ટરની અંદર શીખી ગયા, તફાવત એટલે બાદબાકી. અહીંયા બે રાઉન્ડ પૂરા કરેલા છે એવું લખ્યું છે. તો આ તો એક રાઉન્ડની વાત થઈ, આને ગુણ્યા બે કરો તો જીરો આઠ દુ સોળ વધી એક બે દુ ચાર ને એક પાંચસો ને સાઠ મીટર આને કાપ્યું. આને ગુણ્યા બે કરો તો છવ્વીસ દુ બાવન, પાંચસો વીસ મીટર આને કાપ્યું. હવે એનો તફાવત કરો, પાંચસો સાઠમાંથી પાંચસો વીસ મીટર બાદ કરો તો ચાલીસ મીટર છે એ આપણો તફાવત થશે અને એવો જવાબ છે ઓપ્શન સી. અને અહીંયા તમે તફાવત કરો તો એક રાઉન્ડમાં વીસનો તફાવત, તો બે રાઉન્ડમાં વીસ ગુણ્યા બે એટલે ચાલીસનો તફાવત. ક્લિયર?
જોઈએ આગળ, જેની પરિમિતિ અડતાલીસ મીટર હોય એવા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? આ પરિમિતિ છે અને ક્ષેત્રફળ એ શોધવાનું છે. અને ક્ષેત્રફળ શોધવું હોય તો મારે લંબાઈનો વર્ગ એટલે લંબાઈ જોઈએ, તો લંબાઈ મને આના ઉપરથી મળે. પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ થાય, તો પરિમિતિના છેદમાં ચાર બરાબર લંબાઈ થાય. એની ચાર ગુણાકારમાં છે, તો પરિમિતિ અડતાલીસ અને છેદમાં ચાર બરાબર લંબાઈ, બાર ચોકને અડતાલીસ. રેડી? તો બાર લંબાઈ આવી, તો એરિયા બરાબર લંબાઈની જગ્યાએ બારનો વર્ગ, તો એકસો ને ચુમ્માલીસ, અને એક ક્ષેત્રફળ છે તો એનો એકમ આવે ચોરસ મીટર, કારણ કે આ એકમ આપણો મીટરમાં છે. રેડી? ચોરસ મીટરનો વર્ગ, મીટરનો વર્ગ. રેડી? એવો જવાબ ઓપ્શન બી ની અંદર આપણને આપેલો છે. સાવ સહેલા દાખલા છે, કોન્સેપ્ટ આપણને ખ્યાલ હોય તો ઝડપ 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 ઝડપથી દાખલા થઈ જાય. એક લંબચોરસની લંબાઈ છ સેન્ટીમીટર, પરિમિતિ સોળ સેન્ટીમીટર, તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે આપ્યું છે શું જોવો, લંબાઈ છે એ છ સેન્ટીમીટર, પરિમિતિ છે એ સોળ સેન્ટીમીટર છે, એરિયા છે આપણે શોધવાનું છે. હવે એરિયા શોધવું હોય લંબચોરસનું તો એનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. રેડી? હવે મારી પાસે લંબાઈ તો છે છ મીટર, પણ પહોળાઈ આપેલી નથી. આ પહોળાઈ મારે શોધવી પડે પછી દાખલો થાય. હવે પહોળાઈ મને ક્યાંના કેના ઉપરથી મળે? આ પરિમિતિ આપી છે ને એના ઉપરથી હું પહોળાઈ છે શોધી શકું. તો પરિમિતિનું સૂત્ર લગાડો, પી બરાબર બે લંબાઈ વત્તા પહોળાઈ. તો પરિમિતિની જગ્યાએ સોળ લખ્યા, બેની જગ્યાએ બે લખ્યા, લંબાઈની જગ્યાએ છ લખ્યા, પહોળાઈની જગ્યાએ આપણે બીના બી રાખી દઈએ. રેડી? હવે બેને તમે આ બાજુ લઈ જાઓ તો સોળના છેદમાં બે આવે એટલે આઠ બરાબર છ વત્તા બી. આ છ ઓલી સાઈડ લઈ જાઓ તો માઇનસ થાય, આઠમાંથી છ જાય તો બે બરાબર બી. હવે આ બે બી આપણને પહોળાઈ મળી ગઈ, એ આપણે અહીંયા મૂકી દઈ તો છ દુને બાર ચોરસ, બધા એકમ કેમાં હતા? સેન્ટીમીટરમાં. તો આપણો જવાબ આવશે ચોરસ સેન્ટીમીટર. એવો જવાબ ઓપ્શન ડી ની અંદર આપણને જોવા મળે છે. ખૂબ જ સરસ દાખલો કહેવાય, ખૂબ જ સરસ. કોન્સેપ્ટ ખબર હોવી જોઈએ. જેવી રીતે હું સોલ્વ કરું છું એવી રીતે જ કરવાનું. આપેલ આકૃતિમાં શેતરંજીની પરિમિતિ કેટલી? ચાલો, અહીંથી અહીંયા ડિસ્ટન્સ છે ત્રણ મીટર છે. રેડી? અહીંથી આ ડિસ્ટન્સ છે આ પાંચ મીટર છે. તો અહીંથી આટલું ડિસ્ટન્સ છે એ કેટલું થાય? આ ત્રણ ને આ બે એટલે પાંચ થઈ ગયું.
પછી અહીંથી આટલું ડિસ્ટન્સ જે બે છે, અહીંથી આટલું છે એ એક છે, તો અહીંથી આટલું છે એ કેટલું થાય? બે થાય. હવે બધા ડિસ્ટન્સ મળી ગયા. હવે તમે સરવાળો કરો તો અહીંથી આ પાંચ વત્તા આ એક વત્તા આ બે વત્તા આ બે વત્તા આ ત્રણ વત્તા આ બે, ત્યાંથી આટલું પાછું એક વત્તા એક, પાંચ ને છ ને ચાર દસ ને ત્રણ તેર ને બે પંદર ને એક સોળ, સોળ અને બધા એકમ મીટરમાં, તો આપણો જવાબ પણ મીટરમાં, ઓપ્શન એ આવશે. વર્ગ મીટર ના કરાય, ક્ષેત્રફળ નથી. ક્લિયર? ચાલો, આ જ દાખલાની અંદર આપણે બીજો દાખલો કરીએ. આ પરિમિતિની જગ્યાએ ક્ષેત્રફળ પૂછ્યું હોય તો રેડી, ક્ષેત્રફળ પૂછ્યું હોય તો આપણે અહીંયા મસ્ત મજાની લાઈન બનાવી દઈએ તો આપણી પાસે બે લંબચોરસ થયા, આ પહેલું લંબચોરસ અને આ બીજું લંબચોરસ. હવે પહેલા લંબચોરસનું માપ ગોતો જી, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી? આ પહેલાની વાત કરીએ છીએ, પહેલાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે એની પાંચ મીટર, પહોળાઈ છે એક મીટર, તો પાંચ મીટર સ્ક્વેર અથવા તો ચોરસ મીટર. હવે બીજું લંબચોરસ આપણી પાસે છે, બીજું લંબચોરસ છે આપણી પાસે, કલર બદલાવીએ, બીજું લંબચોરસ આપણી પાસે આવું છે, રેડી ને? તો આની લંબાઈ છે, બીજાનું ક્ષેત્રફળ આપણે ગોતવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે એની અવડિયા ત્રણ મીટર અને પહોળાઈ છે બે મીટર, તો ત્રણ દુને છ મીટર સ્ક્વેર. હવે આખાઈનું ક્ષેત્રફળ ગોતવું હોય તો બેયનો થાય સરવાળો, તો છ ને પાંચ અગિયાર મીટર સ્ક્વેર, એવો જવાબ આવશે ઓપ્શન સી. રેડી? ચાલો, એક ચોરસ જમીન ટુકડાની પરિમિતિ, આ ચોરસ જમીનનો ટુકડો છે એની પરિમિતિ આપણને આપી છે એકસો ને સાઠ મીટર. તો ક્ષેત્રફળ કેટલું થાય? આનું ક્ષેત્રફળ કેટલું થાય એ આપણે શોધવાનું છે. હવે ક્ષેત્રફળ શોધવું હોય તો મારે લંબાઈનો વર્ગ, લંબાઈ જોઈ, તો આ લંબાઈ કેવડી કેવડી હશે? આ ચારેયનો સરવાળો એકસો ને સાઠ આવ્યો હોય તો એક બાજુ કેવડી હોય? તો એકસો સાઠ ભાંગ્યા ચાર કરીએ તો ચાર ચોકે ચોકે સોળ, ચાલીસની હોય, ચાલીસ ને ચાલીસ એંસી ને ચાલીસ એકસો વીસ ને ચાલીસ એકસો સોળ. એટલે પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ હોય તો પરિમિતિની જગ્યાએ આપણે એકસો સાઠ મૂકીએ તો લંબાઈ મળી જાય. આ ચારને જે છેદમાં જવા દ્યો, એટલે આપણને લંબાઈ મળે. એટલે લંબાઈ મળી સોળ. અને બધા એકમ મીટરમાં હોય તો આપણો એકમ છે એ કેમાં આવે? મીટરમાં આવે. સોળ મીટર લંબાઈ છે, તો અહીંયા આપણો સોળનો વર્ગ છે એ આપણી લંબાઈ થશે. રેડી? સોળનો ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ. રેડી? ચોકે ચોકે સોળ, સોરી ચાલીસ, ચોકે ચોકે સોળ. અહીંયા કેટલી આવી? ચાલીસ. અહીંયા કેટલાનો વર્ગ આવે? ચાલીસનો વર્ગ. તો ચોકે ચોકે સોળ અને એક મીંડાના બે મીંડા થઈ જાય. સોળસો ચોરસ મીટર એવો જવાબ ઓપ્શન ડી. Clear? Clear? તો પરિમિતિ ક્ષેત્રફળને રિલેટેડ જે કાંઈ બેઝિક દાખલા અને કોન્સેપ્ટ હતા એ આપણે આ પાર્ટની અંદર કવર કરી લીધા છે. બીજા પાર્ટની અંદર આનાથી આપણે થોડાક અઘરા દાખલા જોશું, પણ જે કોન્સેપ્ટ છે એ ક્લિયર હોવો જોઈએ કે પરિમિતિ એટલે કોઈ પણ બંધ આકૃતિને આપણે ચક્કર મારવાની, ચક્કર મારવાની એટલે પરિમિતિ શોધવાની. રેડી? અને અંદરનો એરિયા કવર કરવો હોય તો આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું હોય. રેડી? તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વીડિયો સાથે આપણે નવા પાર્ટ સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવો પાર્ટ આવે અને તેનું ઝડપથી નોટિફિકેશન આપણને મળી જાય અને આપણી પ્રિપેરેશન જે આપણે યોગ્ય કરી શકીએ. આવજો. જય હિન્દ, જય ભારત.